તો જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો આજનો બ્લોગ છ વાગે ચાલુ કર્યો, કેમ કે આજે આપણે બ્લોગ ઉતારવાનો ટાઈમ જ નહોતો જોયો એટલા માટે. અને હજી આપણે જો જીરોને મુહૂર્ત નથી કર્યું, કરી નાખ્યું મુહૂર્ત કરી નાખ્યું પણ ઉપાડ્યું નથી, કેમ કે હજી લીલું પડે. અને અહીંયા જોતા અહીંયા કંઈક ચમત્કાર થઈ ગયો નવો. જો અહીંયા ગુંદરી હતી ને બધી ઉપડી ગઈ. હવે આને ખાલી ખેડી અને આમાં કંઈક બકાલું વાવવાનું થાય છે, એટલે બકાલું વાવી દઈને. આ જો હજી આપણી આ ગુણીઓ અહીંયા પડી છે. આ ગુણી છે આપણી બીની. આ પાછું આપણે પરવા માંડવી વાવી ગયો હોય એટલે એ છે. અને આજ આપણે છે ને ગયા હતા ફરતા લગ્નમાં, ત્યાં માંડવા હતા ને તે. કાલ આપણે જાનમાં જવાનું હોય અને અટાણે જવાનું હોય ત્યાં પીઠીને હે, એટલે એટલે આજ બ્લોગ એટલે જ નથી ઉતરો. બાકી જોઈ લ્યો આમ અટાણાનું વાતાવરણ, આમ આજ તમે પહેલી વાર આવું વાતાવરણ જોયું. આ વાતાવરણ આજ તમે જોયું, કેમ કે સાડા છ વાગે નહીં તો આપણે વિડીયો એડિટ કરી લીધો હોય, પણ આજ આપણે કર્યો જ નથી. જોતા આપણે હમણાં લગ્ન કર્યા ને ત્યાં હવે કપડાં એ કપડાં થઈ ગયા. હવે પછી એને બધાને ધોવાઈ ગયો ને એટલે મમ્મીએ ધોઈ નાખ્યા. ભાઈ ભાઈ આ ગાડી બહુ ચડી, કેમ કે પપ્પા ગયા હતા ખંભાળીએ, પપ્પા આજ ગયા હતા ખંભાળીએ બેનને અને પરીક્ષા બોર્ડની દેવા. આયા હું હાલે જોતા.
હાલો દ્વારકાધીશ ને જય મુરલીધર બધા ડાયરાને.
આને નીચે રાખો જરાક, આને નીચે રાખો,
ઈ તો
એને રાખ્યો.
એના એ તો પેટ્રોલ છે મારું.
તમારું પેટ્રોલ હે બા, તમને જોઈને ઝીણકા છોકરા પછી ખાતા શીખી જાય.
ના રે ના, એને ખબર છે અટાણાની જનરેશન હે ને બધું આનાથી વ્યસનથી દૂર છે. એ કોથળીઓની પાસ છે.
હા, કોથળીઓની હાવ પાસે હે ઈ ના નાખે.
ઠંડા પીએ અને કોથળી ખાય એવું કરે.
કોથળીઓ ઠંડા.
અને પછી આવે.
નાની જનરેશન હે ને કોથળીઓ સિવાય એને ભૂખ ના મટે.
અરે આવી રીતના હુઈ જાય તો અમને અમને ખબર હે તું આજ કેમ હુઈ ગઈ. આજ ગણિતનું પેપર ભરી એવી હુઈ ગઈ. ખબર હે ગણિતમાં હવે નપાસ જ થવાના હઈ, આવે
મોટી ટાઈટ ચડી ગઈ.
આજ મોરથી ટાઈટ ચડી ગઈ. જોઈ લ્યો મેચ હાલે હો ભાઈ. આ મેચ હાલે હે સાઉથ આફ્રિકા અને ઇંગ્લેન્ડ.
ઇંગ્લેન્ડ.
જોઈ લ્યો બધા આમ ગરમી રેપ છે બેન.
આપણું ઘર
આ આવી ગઈ એડવટે.
એ પ્રભાત, આપણું ઘર આખું એવું મેસ હરખોડું નથી, મેસ હાલતો હોય એટલે ટીવી મેલે જ નહીં.
હા, એક અહીંયા પેટીમાં જ બેસી ગયો એક.
એ કાલ છે, કાલ મેચ ભારતનો, ભૂકા કાઢી નાખવાનો.
કાલ તમે ક્યાં ઘરે હો?
મારે મેળ આવી ગયો, તાર પપ્પા જાનમાં વયા જાય અને આપણે મેચ જોવાની મજા આવી ગઈ.
અરે મારે રહેવું જ છે.
હા ઈ છે. જો એક માં હુતું હુતું જોઈ
કોઈ રિમોટ લેવા વાળું નહીં હે, કાલ પ્રભાતી હે નહીં, એ પપ્પા હે નહીં, એટલે મારે મેળ આવી ગયો.
પણ એને હું જાનમાં કદાચ જાય ને જાય ને તો બપોરે બે નહીં વાગે ને તો ખાબકી રે. એક વાગે,
બે કામ વાગવા દો, તમે દોઢ વાગે ને
દોઢ વાગે, એક વાગે તો અહીંયા આવતો જ રહે હું, ગમે એમ થાય.
તમારે તમે જાવી જાને હાવ ઢુકડી છે.
એમને એ હવે હોય ને ટીવી આગળની હવે રીતિ હોય ને એના જ રિમોટ રાખવાનો, એટલે રિમોટ કઈ લંબાય નહીં.
હે ના, એ ડાયરેક્ટ કરી નાખી હું, બાકી
અમે કાલ રિમોટ ના પાવર કાઢી જાઉં,
હે
મૂકું નહીં.
અમે કાલ રિમોટ ના પાવર કાઢીને જાઉં અહીંથી.
રિમોટ નો પાવર ભેગો લઈ જાય હું સરી બાકી એમ ના આવે તો તું જાનમાં જાય, એટલે હું અહીં રહે.
હું ના હે નહીં, ના રે ને કઈ બાકી થોડી ધ્યાન
તમારે પાછી પપ્પા જાને ઢુકડી આવી.
જો મિની જાય
આ જોઈ લ્યો, આ ક્યાં ભૂગી જાય, આ ક્યાં મેચમાં ભૂગી ગઈ જોઈ લ્યો.
બિલાડી એટલે આ કેમેરા
મેચ જોવા ગઈ મારે હરખુડી હે ને મારે વહીની
આપ ઈને આ બિલાડી આપણે અહીંયા હે જ છે.
જઈ લે, એ પણ મેચ જોવા ગઈ મારા હાટાની.
આ જો તઈની વ્યસન ચાલુ કરી દીધું હતી. હાલો તો પછી મળી.
જઈ લે કેમ બાકી.
હાલતા લે બેઠી.
જોઈ લ્યો કેમ બાકી. હાલો તો પછી મળી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો આપણે હે ને બીજ જુવારવી ને તે સાણા લઈ આવી. બીજ જુવારવી હોય ને એટલે હે ને ઓલે સુલે રાંધવાનું હોય, નકર તો ગેસ ઉપર હમણાં રાંધીએ એટલે થઈ જાય. પણ આજ બીજ જુવારવાની છે મારે, તે ઓલે સુલે રાંધવું તો સાણા લઈ આવું. જો સાણા હે ને એ સુલે રાંધી અને બીજ જુવારવી લઈ લીધા આપણે સાણા. કેમ કે સાણા દેતવા જોઈ ગમે એવા નિવેદ કરીને એમાં આ તો નિવેદ નથી, ટૂંકમાં જ બીજ છે એટલે બીજ જુવારવાની હે. તે સુલે રાંધી અને પછી જુવારવાની હે. વેલેરી ખીર મૂક દઈ, બીજ જુવારવામાં ખીર જ હોય વધારે પડતી. ખીર વેલેરી મેલ દઈ પછી ખીરની હોય, બીજમાં તો ખીર જ હોય. એટલે હે ને આપણે ચૂલો પેટાવી લઈ. હમણાં હે ને કેટલાય દિવસે ચૂલો પેટાવ્યો નથી બર્તનનો, ગેસ ઉપર જ રાંધી, કેમ કે તાવ આવે પછી એ બર્તનને ચૂલે ના કરી ઓલે ચૂલે ગેસ ઉપર કરી નાખી. આજ હવે વિચાર હે બીજ જુવારવી ને ત્યારે પેટાવ્યું ને પછી રાંધી એનમાં લેવું.
ચૂલો પેટાવી લીધો. હવે આપણે કોરું પાણી જો હે ને, કોરું પાણી ટાંકામાં જ ભરી લઈ. ટાંકામાં કોરું જ હોય, કેમ કે ટાંકામાં હેઠે નળ ફીટ કરેલો હે ને, તે કોઈ ઘડી ખામું ઊમ ના પીએ, નળેથી જ ભરવાનું હોય એટલે એવું હે. આજ છે ફાગ મહિનાની બીજ ને આપણે જુવારવાની હે. ફાગણ મહિનાની બીજ આવી ગઈ, હવે ઉતાહણી આવી જાય. લગ્નનો લગભગ આ સેલો ફુવારો છે. આજે અમે જો કે લગ્નમાં ગયા હતા, બપોરે આવ્યા, કુટુંબમાં હતા ને લગ્ન, તે ગયા હતા ને બપોરે ઘેરે આવ્યા. હવે આ સેલો ફુવારો હતો અમારે લગભગ છે જ નહીં. હવે આ સેલી વાર હતા તે થઈ ગયા. હવે છે પણ સેટ ચોથા પાંચમા મહિનામાં હે, તીકન જવાનું રહે. બાકી ત્યાં લગ્ન તો હવે કે જવા આવવાનું હે નહીં. તો હાલો હે ને આપણે હજી એટલો દી હે ને સુરજ દાદા એટલા હે ને ઝાડવામાં જ તમને દેખાતા હે જો. તથા આપણે ખીર મેલ દઈએ એટલે હે ને બીજ દી સતા જુવારવાની હોય.
દયા દયા પાપડી.
એવું હે આપણું કામકાજ બધું.